અંકલેશ્વરની વોકહાર્ટ કંપની સામે જંગે ચડેલા કામદારોની સંભાળવા કોંગ્રેસ ડેલિગેટ્સ પહોંચ્યું હતું. વોકહાર્ટ કંપની કામદારો વચ્ચે પગાર વધારા સહિત વિવિધ પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે કામદારો આંદોલન 3 દિવસથી ચાલી રહ્યું છે. કામદારો સામે કંપની દ્વારા બાઉન્સર ગોઠવી દેતા વિવાદ સર્જાયો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી દવા બનાવતી કંપની વોકહાર્ટમાં કામદારો અને મેનેજમેન્ટ વચ્ચે પગાર વધારાના મુદ્દે વિવાદ ઊભો થયો છે. કામદારોને પગાર વધારા અને અન્ય લાભોની માંગણી સાથે કંપનીના ગેટ પર ગત 9 સપ્ટેમ્બરના રોજ વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત કરી હતી. જે મુજબ કામદારો કંપનીમાં આવી વિરોધ શરૂ કરે એ પૂર્વે જ કંપની દ્વારા કામદારો વિરોધ પ્રદર્શન સામે ગેટ પર બાઉન્સરોની ફોજ ઊભી કરી દીધી હતી અને કામદારો પહેલા બાંહેધરી પત્ર આપ્યા બાદ જ પ્રવેશનો આદેશ પણ છોડી દેવામાં આવ્યો હતો. જો કે કામદારો નિયત કાર્યક્રમ મુજબ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જે આજે ચોથા દિવસે પણ યથાવત છે. ત્યારે વિવિધ માંગણીના મુદ્દે હડતાલ પર કંપની બહાર રહેલા કામદારોને મળવા માટે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસના પ્રમુખ જીવણ સાવલિયા, જિલ્લા મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, સંજયસિંહ રાજ, મનુભાઈ સોલંકી સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને તેમની વાત સાંભળી હતી. તેમજ તેમના પ્રશ્નોની રજૂઆત સંબંધિત વિભાગ તેમજ કંપની ઉચ્ચ અધિકારીઓ જોડે વાતચીત કરવા માટે.